અમારા કિશનભાઈ હે ને માવો બનાવે, કહવાનું હારો થાય એમાં. ગઈને ગઈને હાલો આવી ગયા હો દવીમાં. ગાઈસ, અમે હે ને જુનાગઢ ભાઈ રામાનંદમાં dhosa ખાવા આવ્યા છે બે ભાઈઓ. હવે ગાઈસ બધું આવી ગયું છે, dhosa ને બોસા ને ચટણી ને ભાઈ બધું આપ્યું છે. ગાઈસ, અમે એક ઉત્પમ મંગાવ્યો છે, આમાં વેજીટેબલ તો તમે જો અવનવીન છે ભાઈ, પાંદડું પાંદડું ને. Hello guys, same energy same intensity સાથે આવી ગયો છું એક સરસ મજાનો બ્લોગ લઈને. અને આજે છે ભાઈ આપણે બહાર જવાનું, તો મમ્મીના હાથનો ચા પાણી પીતા જાય, પછી પાછા નીકળીએ. ક્યાંક જવાનું છે, આમાં નક્કી નથી અમે ક્યાં જઈએ ક્યાંય નહીં. જો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને જો ચા પાણી પીવા હોય તો આવી જાઓ.
આ તડકો તો જો.
હા, તડકો બડકો છે, મારા મમ્મી ના પાડે છે, પણ મારા મમ્મીને મજા નથી, પગું પગું દુખવા માંડ્યા હાથું ને કાં. તો હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી કહી દો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા અમારો બ્લોગ જોતા રહેજો.
હા, અને જો ભાઈ આવો ચા છે, ચા પાણી પીને સીધા નીકળીએ. હું ને મારો ભાઈબંધ બી આવી ગયા છે પિક્ચર જોવા જુનાગઢ. તો પાર્કિંગમાં હું એની રાહ જોઉં છું, કારણ કે ટિકિટ છે કે નહીં પૂછવા, તો પાર્કિંગની ટિકિટ લઈએ. પાછળ જો આ બધું પાર્કિંગ છે અહીંયા, હું એની રાહ જોઉં છું ને એ ભાઈ ગયો છે વાં ટિકિટનું પૂછવા. ટિકિટ હોય ને તો લેવી છે, બાકી કાંઈ લેવાની થતી નથી. બાકી પછી નીકળીએ ગાડી લઈને સીધા અહીંયાથી. તો અમે ઇન્ટરવલ પડ્યો છે અત્યારે અને અમે બે ભાઈઓ તીનપતિ રમીએ છીએ. પિક્ચરમાં એટલી કાંઈ ખાસ હજી મજા આવી નથી. કિસલાને કેવી આવી હોય એટલે આવી કે નહીં?
જમાવટના પાટિયા, જમાવટના પાટિયા.
હે, અને જો ભાઈ પિક્ચર જોવા જાણે અમારા જો મોબાઈલમાં તીનપતિ ગેમ ચાલુ છે ભાઈ.
શરૂઆત ક્યાંથી કરશું? હા, પણ એન્ડ તો લાઈટ.
હાલો આવી ગયા હો દવીમાં. કાકો આવ્યો, કાકો ગઈને ગઈને.
બદનામ કરવાનો બેટા.
અમારા કિશનભાઈ હે ને માવો બનાવે, કહવાનું હારો થાય એમાં. બીક લાગે હારા શું થાય.
मुझे पकड़ोगे? अरे स्मार्ट बनियान पहना हुआ है। ये कोई मामूली बनियान नहीं, इसे smartphone, smart TV, smart watch with smart बनियान अलग है ना।
હાલો ભાઈ, પિક્ચર પિક્ચર પૂરું કરીને બે કલેજા નીકળી ગયા બારોબાર. તો કિસલા કેવું લાગ્યું? સાચું બોલ.
ટકા ટકા મને.
ટકાટક લાગ્યું હો. હવે ગાડી બાડી લઈ અહીંથી અને નીકળી ગયા. માવો જો ભાઈ બનાવીને ખાધો તો અમે બે ભાઈ. હગી અમે આમાં કેકની ગકી ગયા, હંકાઈ ગયા કા કંઈક આંગે અંગે ગયો બકા ગોંગી કે તો મારા પ્રિય મિત્રો, ચોરી કરવી હોય ને તો માસ્ટર જેવી કરજો. આ ચણિયા ટોળી પિક્ચર જોઈ લેજો, તમને ખબર પડે. અમારે કિશનભાઈનો ને બેયનો પ્લાન ચાલુ છે ચોરી કરવાનો, તો કાંઈક કરીએ. અમે બેંક બેંક લૂંટશું બે ભાઈ. લૂંટવી ને આપણે કિસલા?
લૂંટશું જ નથી મારે.
અમારે લૂંટવી હો ભાઈ, બેંક બેંક લૂંટીએ અને માસ્ટર જેવી પ્લાનિંગ કરીએ. હાલો ગાઈસ, અમે હે ને જુનાગઢ ભાઈ રામાનંદમાં dhosa ખાવા આવ્યા છે બે ભાઈઓ. આને શું કહેવાય?
હા રહ્યો.
આને શું કહેવાય?
હું ઢોસાનું મેનુ હોય ભાઈ, મેનુ મેનુ.
આને એ નહીં, આને ભાઈ આનું મેનુ જોઈને અમારો મગજ ફરી ગયો યાર. આ બુક જેવડું તો મેનુ આવ્યું છે અહીંયા. અમારા કિશનભાઈ ઓર્ડર કરે છે.
અરે આ જોતો ખરી.
હું
આ હું લખ્યું ભાઈ?
તો એ અવળું મેનુ છે આ. આ સારું થયું હું આ ભાઈને ભેગો લઈ આવ્યો, આને બહુ અનુભવ છે.
ખાવા પીવામાં.
હા, ખાવા પીવાનો બહુ અનુભવ છે. અને અહીંયા જો ભાઈ કોમ્પ્લિમેન્ટરી આને બોટલ બોટલ તો બધી દેવાની જ છે હો. અને ઇન્ટિરિયર બહુ સરસ ભાઈ અહીંયા. ગાઈસ, અમે છોટી છોટી ઈડલી મંગાવી છે અને અહીંયા એને ભાઈ ચટણી બટણી નથી આવતી, જો સાંભરની ઈડલી જ આવે.
હા લા પૂછી
કિશન ટેસ્ટ કર. અને જો આ એસ્થેટિક વાઇબ આપે હો ભાઈ આ ચમચીને, જો ગ્લાસુ ગ્લાસુ ને તારે એટલા ટેસ્ટ તો કર કેવી છે.
ટકા ટકા જ હોય આમાં.
ટ્રાય માર તો,
પોચી રૂ જેવી છે લે.
ટ્રાય માર ને.
પ્લાસ્ટિક એના બાપા
ના હવે પ્લાસ્ટિક નથી. સાંભર કેવો છે જો તો, બટકું તો ભાઈ સાચું રિવ્યુ દે, સાચી સારી છે.
ઢગે છે બહુ.
હવે ગાઈસ બધું આવી ગયું છે, dhosa ને બોસા ને ચટણી ને ભાઈ બધું આપ્યું છે, રહી રહીને લાસ્ટમાં આપ્યું છે. કિશન આ ચટણી આવી ગયો હો કિશન.
આવી જ જાય ને તો બાકી મારું આને કપડા લઈ
તો હાલો આપણે ટેસ્ટ કરીએ કેવું છે હું નહીં ચટણી હારે. ગાઈસ અમે એક ઉત્પમ મંગાવ્યો છે, આમાં વેજીટેબલ તો તમે જો અવનવીન છે ભાઈ, પાંદડું બાંદડું ને કઈ ઘટે નહીં. વાત રહી ગઈ. એટલા ખાતો કેવો છે?
ટકા ટકા જો ક્રિસ્પી ક્રિસ્પી એકદમ.
એ પેલા ચાય ભાઈ એમનું હાલે. કિશનભાઈ ટેસ્ટ કરે છે, સાંભરમાં બોરીને ખાજે, સારું છે. હાલો ભાઈ ખાઈ લઈએ. તો ગાઈસ જમી બમી લીધું છે અને હવે જઈએ ઘરે. મજા આવી ગઈ. કેટલા તને કેવી મજા આવી?
ફૂલ ફૂલ
ગાઈસ મારા ભાઈબંધે મોબાઈલ લીધો છે સેમસંગનો S25 ultra. એની ક્લિયરિટી તમે જોવ, ફોટો બોટો પાડ્યો આપણે એક નંબર. ક્લિયરિટી તમે જોવો ભાઈ, આની કાંઈ ઘટે નહીં. કિશનભાઈ પૈસા વસૂલ છે હો.
એમ ને.
તો હાલો હવે હું એકાદો ફોટો બોટો પાડી લઉં ને પછી અમે નીકળીએ છીએ ઘરે. જમી બમી લીધું, પિક્ચર બિક્ચર જોઈ લીધું ને હવે ઘરે જઈને સીધા મળીએ. તો ગાઈસ ઘરે પૂગી ગયા છે હવે અને વાગી ગયા છે 8:30. 8:30 જ વાગ્યા ને?
એ 9:30 થાય જો તો ખરો.
હું તો ભાઈ મારા મમ્મીનું હે ને રિએક્શન લેતો હતો, કારણ કે મને એટલા ફોન કર્યા, એટલા ફોન કર્યા કે હું તો કે બહાર જ ન નીકળ્યો હોય. હાવ ઘડીક થઈને ફોન, ઘડીક થઈને ફોન, હાવ આમ હોય.
એમ જ હોય ને, અડધી રાત કરો તો.
હા, અને અટાણમાં જો અમારે હોઈ જાય.
એ હુઈ જવાનું, ટીવી જોવાનું, બીજું કાંઈ નહીં.
પછી પછી બિલ આવે અહીંયા.
પછી હુઈ જવાનું. મારો છોકરો ભરે.
તમારે પછી હું ટીવી જોવા
એ જોવા હાટું જ લઈ દીધી, હાલે મમ્મી જો.
એમ.
હા,
અમારે દંગલ ટીવી ચાલુ છે ભાઈ.
ન્યા ન્યા યુટ્યુબ ચાલુ હોય.
સારું ને બધાયને મજામાં ને?
હા, એને હેન્ડ્સ તો જો ભાઈ
ત્રણ ઠીંગણા, ત્રણ ઠીંગણા વાળા,
ઇમ્પોર્ટેન્ટ હો, આવા તો ઓબામા પાસે ના હોય.
કેવા.
ત્રણ ઠીંગણા વાળા.
આવા તો ઓબામા પાસે ના હોય.
હા, એ અમારો ઓબામા પાસે અમાર નથી જોતા ઓબામાના કા બરાક ઓબામાની વાતો થાય છે. ચાલો તો તમે કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને લાઇક ને એક હાઈપ કરવાનું ઓપ્શન એવું છે આપણા જેવા નાના ક્રિએટર માટે, તો તમે હાઈક ઠોકો, દબાવી દબાવીને ઠોકો.